ભાવનગર લોકસભા વલભીપુર તાલુકાના પચ્છે ગામમાં વલભીપુર તાલુકા ભાજપ પ્રમુખ પ્રદ્યુમનસિંહ ગોહિલે મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કર્યું. ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો અને પ્રમુખો દ્વારા પણ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ગામના વૃદ્ધ માજીએ મતદાન કરી લોકશાહી પર્વને ઉજવણી કરી હતી. ત્યારે વલભીપુરના પીએસઆઈ પીડી ઝાલા દ્વારા અશક્ત વૃદ્ધને મતદાન મથકેથી પગથિયે નીચે ઉતારીને પોલીસે માનવતા મહેકાવી હતી. ત્યારે વલભીપુર તાલુકાની અંદર શાંતિમય રીતે મતદાન થઈ રહ્યું હોય તેવો માહોલ સર્જાયો હતો. પ્રદ્યુમનસિંહ, આજે લોકસભાની ચૂંટણીના જે પ્રશ્નો હતા એના પછી આજે મતદાન છે, શું કહેશો?
મારું ગામ વલભીપુર તાલુકાનું પચ્છે ગામ છે. બે બૂથ છે. સવારથી જ પચ્છે ગામની અંદર અને પૂરા તાલુકાની અંદર એકદમ ઉત્સાહભેર મતદાન થઈ રહ્યું છે. લોકો પાર્ટી પ્રત્યે અને રાષ્ટ્રની ભાવના સાથે અને રાષ્ટ્રપ્રેમ સાથે ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે.
હાલની અંદર કેવો માહોલ છે, કઈ રીતનું હાલની અંદર
એકદમ શાંતિપ્રિય માહોલની અંદર તાલુકાના પંચોતેરે પંચોતેર બૂથની અંદર મતદાન થઈ રહ્યું છે.
લોકોની કેવી આશા?
લોકોની આશા છે કે રાષ્ટ્રનો વિકાસ થાય, ગામનો વિકાસ થાય, તાલુકાનો વિકાસ થાય.
આજે પચ્છે ગામની અંદર મતદાન થઈ રહ્યું છે, કઈ રીતનો માહોલ છે, લોકોનો કેવો પ્રતિસાદ?
લોકશાહીનું પર્વ એટલે આજે મતદાન. ભાવનગર લોકસભા મત વિસ્તારનું આ પછે ગામ ગોહિલ રાજપૂત સમાજની સૌથી મોટું ગામ એકદમ શાંતિપૂર્ણ માહોલમાં નિષ્પક્ષ અને તટસ્થ રીતે મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે.
લોકોનો કેવો ઉત્સાહ છે?
લોકોમાં અદમ્ય ઉત્સાહ છે, કારણ કે અત્યારે સાંપ્રત પરિસ્થિતિ અને અમારે ગુજરાત રાજપૂત સમાજની સંકલન સમિતિના આદેશ મુજબ ગામડે ગામડે સંકલન સમિતિના આદેશ મુજબ મતદાનની પ્રક્રિયા ચાલે છે.
આપ ક્ષત્રિય મહાસભાના હોદ્દેદાર છો, કેવો માહોલ છે અને કેવું મતદાન થઈ રહ્યું છે ક્ષત્રિય સમાજ દ્વારા, અને આપની માંગને લઈને શું છો, હજી મક્કમ છો?
ક્ષત્રિય સમાજ સંકલન સમિતિના આદેશ મુજબ જ મતદાન કરે છે અને કરાવે છે અને ગામડે ગામડે અદમ્ય ઉત્સાહ છે.
હું આ તમને બધાને.